અયોધ્યામાં શ્રી રામની પ્રતિમાના પ્રાણ પ્રતિષ્ઠાને લઈ સુરત રામમય બન્યું છે ત્યારે નવી સિવિલ હોસ્પિટલમાં ભક્તિમય માહોલ જોવા મળ્યો હતો સુરત નવી સિવિલ હોસ્પિટલ રામમય બની ગઈ છે ભગવાન શ્રી રામના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ નર્સિંગ સ્ટાફે સિવિલ કેમ્પમાં રેલી કાઢી ધાર્મિક માહોલ બનાવી દીધો હતો આખો જય શ્રી રામના નારા સાથે ગુંજી ઉઠ્યું હતું કેસરિયા પહેરવેશ સાથે રેલી કાઢી હતી સુરત નવી સિવિલ હોસ્પિટલના નર્સિંગ સ્ટાફ પણ ભગવાન શ્રી રામજીના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની દેશભરમાં થઈ રહેલી રંગે ચંગે ઉજવણીનો સાક્ષી બન્યું હતું પાંચસો વર્ષ પછી રામલલ્લા પોતાના ઘરે આજે આવી રહ્યા છે ત્યારે સિવિલ હોસ્પિટલના નર્સિંગ સ્ટાફ દ્વારા ભગવાન રામને આવકારવા જય શ્રી રામના ઘોષ સાથે રેલી કરવામાં આવી અને આજે મીઠાઈ વેચી મળું મીઠું કરવામાં આવશે સાથે સાથે આજે મધ્યરાત્રિથી ગઈ અત્યાર સુધીમાં જેટલા ડિલિવરી વોર્ડમાં ડિલિવરી થઈ છે તે તમામ બહેનોને સાડી અને મીઠાઈ આપવામાં આવશે અને દરેક વોર્ડમાં ભગવાન રામનો ધ્વજ લગાવીને રામ ની ઉજવણી કરવામાં આવશે જય શ્રી રામ ભારત માતા કીજે વંદે માતરામ બોલો જય જય શ્રી રામ